આપણે બે કહેવતો રોજબરોજ સાંભળીએ છીએ. એમાંની એક કહેવત છે કે સમજદાર માણસને ખાલી ઈશારો કાફી હોય છે, અને એક બીજી કહેવત છે કે ભેંસની આગળ તમે આખી ભાગવત કરી નાખો તો પણ એને ખબર ના પડે. ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક તંત્ર પણ આવી રીતે જ કામ કરી રહ્યું છે. હું આવું શા માટે કહી રહ્યો છું એ વાતની ચર્ચા આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા થરાદમાં એક નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ હવે આ વાતને લઈ અને અનેક જગ્યાઓએ ચર્ચા થઈ રહી છે. જીગ્નેશ મેવાણીના સમર્થનમાં કલેક્ટરોને, મામલતદારોને આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. બીજી તરફ જીગ્નેશ મેવાણીનો પોલીસ પરિવાર દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. પરંતુ હવે આ તમામ બાબતને લઈ અને કોંગ્રેસ નેતા pragati ahir દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. આ નિવેદનમાં એવું કહેવામાં આવ્યું છે કે દારૂ અને ડ્રગ્સની જગ્યાએ ક્યાંક ને ક્યાંક તંત્રને એ વાત સાંભળવાની હતી, પરંતુ તંત્ર દ્વારા માત્ર ને માત્ર એક જ વાત સાંભળવામાં આવી, જે જિગ્નેશ મેવાણી દ્વારા કહેવામાં આવ્યું કે પટ્ટા ઉતારી લેવામાં આવશે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને મામલતદાર કચેરીએ પહોંચી શું આવેદનપત્ર આપવામાં આવ્યું, Bhavnagarમાં દારૂ અને ડ્રગ્સને લઈ અને શું વિરોધ કરવામાં આવ્યો, એના પર પણ નજર કરીએ.
જે જિગ્નેશભાઈએ અવાજ ઉઠાવ્યો હતો એ ત્યાં શિવપુર ગામમાં મહિલાઓ સાથેના અત્યાચાર અને ત્યાં દારૂના અડ્ડાઓ ચાલે છે. મહિલાઓએ ફરિયાદ કરી હતી ત્યારે અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જિગ્નેશભાઈને કહ્યું હતું. અને તમે વિચાર તો કરો, ગુજરાતનું લોકતંત્ર અત્યારે એવું છે કે એક ચૂંટાયેલા પ્રતિનિધિએ ત્યાં એસપી ઓફિસની સામે જઈ અને ધરણા કરવા પડે અને છતાં પણ એમને આરોપી બનાવવા જેવા નિવેદનો આવે. આ ભાજપ સરકારે અને તંત્રએ એ વસ્તુને પકડવાની હતી કે દારૂ અને ડ્રગ્સ એની જગ્યાએ એ પટ્ટા ઉતારવાની વાત પકડી છે. પટ્ટા એ એ ઓફિસરોના ઉતારવાના કહે છે કે જે લાંચ લે છે, ભ્રષ્ટાચાર કરે છે, દારૂ ડ્રગ્સમાં યુવાધનને ખરાબ પરિસ્થિતિમાં લઈ જાય છે. અમે એવા ઓફિસરોને તો સલામ કરીએ છીએ કે જે નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી ગુજરાતનું કામ કરે છે, અને કોંગ્રેસ પાર્ટીના તમામ અમારા કાર્યકર્તાઓ, નેતાઓ એવા ઓફિસરોને સલામ કરીએ છીએ. અમે એવું ઈચ્છીએ છીએ સર કે અમારા જિગ્નેશભાઈએ અને અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જે રીતે કહ્યું છે કે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની નાબૂદી થવી જોઈએ, એના માટેનું આ તમને આપી રહ્યા છે અમે આવેદનપત્ર અને એના સમર્થનમાં આપી રહ્યા છે. તો તમે પણ એવી કોશિશ કરો કે આખા bhavnagar જિલ્લામાંથી સર દારૂ અને ડ્રગ્સની નાબૂદી થઈ જાય. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે સર.
બચાવો, બચાવો, બચાવો!
jignesh mevani, તુમ આગે વધો.
नहीं चलेगी, नहीं चलेगी। harsh sanghavi तेरी तानाशाही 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 नहीं चलेगी, नहीं चलेगी। harsh sanghavi तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। harsh sanghavi तेरी दादा।
दारू महंगा तेल।
भाजपा तेरे राज में सस्ता दारू महंगा तेल। भाजपा तेरे राज में सस्ता दारू महंगा तेल। भाजपा तेरे राज में सस्ता दारू महंगा तेल। भाजपा तेरे राज में सस्ता दारू महंगा तेल। भाजपा तेरे राज। भाई बंद करो, दारू व्यापार बंद करो, बंद करो भाई, बंद करो, बंद करो भाई, बंद करो, बंद करो भाई, बंद
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
ઓકે.
મારું નામ પ્રવીણભાઈ રાઠોડ, bhavnagar જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પાલીતાણા. આજે સિહોર શહેરની અંદર અને મામલતદાર કચેરીની અંદર આજે અમારા કોંગ્રેસ પરિવારના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો અને પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી સેવા દળના મહિલા પ્રમુખ તરીકે પ્રગતિબેન આહિર, અમારા પૂર્વ પ્રમુખશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, અમારા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને સૌ હોદ્દેદારો આજે આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરી આવ્યા છીએ. ખાસ કરીને આજનો વિષય અને આજનો મુદ્દો કે સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે ગાંધી અને સરદારનું ગુજરાત, જ્યાં નશાબંધી ઉપર પ્રતિબંધ હોય, દારૂ ઉપર પ્રતિબંધ હોય, ડ્રગ્સ ઉપર પ્રતિબંધ હોય, એમ છતાં સમગ્ર રાજ્યની અંદર ને bhavnagar જિલ્લાનો એક પણ તાલુકો કે એક પણ ગામ એવું નહીં હોય કે ત્યાં દારૂ કે ગાંજો નહીં મળતો હોય. એ ગાંજો અને દારૂ મળવાના કારણે યુવાધન આજે એ ખોટા વ્યસનોએ સીડ્યા છે ને એના કારણે નાની બહેનો પણ વિધવાઓ થાય છે અને વિધવાઓના કારણે ખૂબ મોટું સમાજની અંદર નુકસાન થતું હોય, ત્યારે અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આવા દારૂ, ડ્રગ્સ, ગાંજા આવા જે વેચાય છે એને બંધ કરવું જોઈએ. અને સરકારશ્રીએ આના માટે કાયદો બનાવ્યો છે, એ કાયદાનો ક્યાંક ને ક્યાંક અમલ થતો નથી. એ અમલ નથી થતો એના કારણે બેફામ રીતે જ્યારે વેચાઈ રહ્યો છે, એમણે બેને વાત કરી એમ કે પોલીસની વાત કરવામાં આવે પટ્ટા ઉતરી જવાની વાત કરવામાં આવે અને જુદા રસ્તે ભારતીય જનતા પાર્ટીના લોકો ક્યાંક ને ક્યાંક લઈ જઈ રહ્યા જઈ રહ્યા છે. ત્યારે સત્ય વાત એ સ્વીકારવી જોઈએ કે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતનું એક પણ ગામ, bhavnagar જિલ્લાનું એક પણ ગામ કે એક ખાંચો ગલી એવી નહીં હોય કે ત્યાં દારૂ ન મળે. હું તો ત્યાં સુધી કહું છું કે તમારે એક લીટર દૂધ મંગાવવું હોય તો આવતા વાર લાગે, પણ દારૂની બોટલ મંગાવવી હોય તો ઝડપથી આવે. તમને દૂધ કોઈ દેવા ડિલિવરી કરવા માટે નથી આવતા, પણ દારૂ આવે. આવું ગુજરાતની અંદર.
અહીંયા વાત એવી સ્પષ્ટ કહેવામાં આવી છે કે જિગ્નેશ મેવાણી દ્વારા ત્યાં જઈ અને નિવેદન આપવામાં આવ્યું. આ વાતને લઈ અને આટલો મોટો હલ્લો થયો, એમાંથી એક જ શબ્દ પકડવામાં આવ્યો કે જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારી લેવામાં આવશે એવું કહેવામાં આવ્યું. પરંતુ આ આખી બાબતમાં જિગ્નેશ મેવાણીએ ક્યાંક ને ક્યાંક દારૂ અને ડ્રગ્સને લઈને પણ વાત કરી હતી. એ વાતને લઈને પણ રજૂઆત કરવામાં આવી, કોઈ પણ વ્યક્તિ દ્વારા એ ના સાંભળવામાં આવ્યો. તંત્ર વિશે અહીંયા કહેવામાં આવ્યું કે તંત્રને દારૂ અને ડ્રગ્સને લઈ અને કામ કરવું જોઈએ. જે પણ જગ્યાએ દારૂ અને ડ્રગ્સ વેચાય છે એના માટે પ્રયાસ કરવા જોઈએ કે આગળ જતા ના વેચાય. આ વાતને લઈ અને એક્શન લેવાના બદલે તંત્ર દ્વારા શું કરવામાં આવ્યું કે જિગ્નેશ મેવાણીનો એક શબ્દ પકડવામાં આવ્યો અને આ શબ્દને લઈ અને આખો જે છે એ હલ્લો કરવામાં આવ્યો. હાલ આ નિવેદન પણ આપવામાં આવ્યું છે. Bhavnagar માં દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓને લઈને પણ નિવેદન આપવામાં આવ્યું છે. આગામી સમયમાં હવે પોલીસ કેવી રીતે કામ કરશે તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.